નાપાક હરકતોથી બાજ ન આવતા પાકિસ્તાનની અવળચંડાઈ દિવસે ને દિવસે વધી રહી છે. pahalgam હુમલા બાદ લાજવાને બદલે ગાજી રહેલા પાકિસ્તાનને પોતાની ઓકાત બતાવવા માટે ભારત સરકારે પાકિસ્તાનથી આયાત થતી દરેક વસ્તુ પર પ્રતિબંધ લગાવ્યો છે. એક તરફ નાપાક સતત હુમલાની ધમકી આપી રહ્યું છે, એવા સમયે સરકારે આ નિર્ણય લીધો છે. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને આર્થિક સંકટ વચ્ચે ઝઝૂમી રહેલા પાકિસ્તાનને આની શું અસર થશે તેના વિશે આજે વાત કરવી છે. pahalgamમાં થયેલા હુમલામાં 26 નાગરિકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. નિર્દોષના જીવ લેનાર આકાઓને સમર્થન કરનાર પાકિસ્તાન વિરુદ્ધ સરકાર કડક પગલાં લઈ રહ્યું છે. પાકિસ્તાની યુટ્યુબ ચેનલ પર ભારતમાં પ્રતિબંધ મુકાયો છે અને પાકિસ્તાની સેલેબ્સના Instagram એકાઉન્ટ પર પણ પ્રતિબંધ લાગવામાં આવ્યો છે. અને હવે રાષ્ટ્રીય સુરક્ષા અને આર્થિક વ્યૂહરચનાને ધ્યાનમાં રાખીને ભારત સરકારે પાકિસ્તાનથી આયાત થતી દરેક વસ્તુ પર પ્રતિબંધ મૂક્યો છે. ભારત સરકારે પાકિસ્તાનમાંથી આવતા તમામ માલની, ડાયરેક્ટ હોય કે ઇનડાયરેક્ટ, તમામ માલ પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂક્યો છે. આ નિર્ણય તાત્કાલિક અસરથી લાગુ કરવામાં આવ્યો છે, જેનો અર્થ એ થયો કે હવે પાકિસ્તાન તરફથી કોઈ પણ રીતે કંઈ પણ નહીં આવી શકે. આ પહેલા ડાયરેક્ટ ટ્રેડ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો, પરંતુ હવે ઇનડાયરેક્ટ આયાત પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ભારતે આયાત પર પ્રતિબંધ મૂકવાના પોતાના નિર્ણય દ્વારા સ્પષ્ટ કરી દીધું છે કે જ્યાં સુધી પાકિસ્તાન આકાઓને સમર્થન આપવાનું ચાલુ રાખશે ત્યાં સુધી તેને કોઈ પણ પ્રકારનો સહયોગ આપવામાં નહીં આવે, પછી ભલે તે વેપાર હોય કે બીજો કોઈ. આ નિર્ણયથી પાકિસ્તાનના અર્થતંત્ર પર ભારે અસર જોવા મળશે. પાકિસ્તાનની અર્થવ્યવસ્થા પહેલાથી જ મોટા સંકટમાં છે. ભારતમાંથી આયાત પર પ્રતિબંધની સીધી અસર પાકિસ્તાનના કેટલાક ઉદ્યોગો પર પડશે અને ખાસ કરીને કે જેઓ ભારત પર નિર્ભર હતા. પાકિસ્તાનથી સીધી આયાત થતી વસ્તુઓમાં સિમેન્ટ અને સૂકા ફળોનો સમાવેશ થાય છે. આમાં ઈ કોમર્સ દ્વારા ઓર્ડર કરાયેલી પાકિસ્તાની વસ્તુઓનો પણ સમાવેશ થાય છે. આનો અર્થ એ થયો કે હવે પાકિસ્તાની માલ કોઈ પણ માધ્યમથી ભારતમાં નહીં પ્રવેશી શકે. આપને જણાવી દઈએ કે બંને દેશો વચ્ચે વેપાર પ્રતિબંધ પહેલા ભારત મુખ્યત્વે કપાસ, રસાયણો, ખાદ્ય ઉત્પાદનો, દવાઓ અને મસાલાઓની નિકાસ કરતું હતું. આ ઉપરાંત ચા, કોફી, રંગ, ડુંગળી, ટમેટા, લોખંડ, સ્ટીલ, ખાંડ, મીઠું અને ઓટો પાર્ટ્સ જેવી વસ્તુ પણ ત્રીજા દેશો દ્વારા મોકલવામાં આવતી હતી. અને જો પાકિસ્તાનથી આયાત થતી વસ્તુઓની વાત કરીએ તો સિમેન્ટ, જીપ્સમ, ફળો, તાંબુ અને મીઠું જેવા ઉત્પાદનોની આયાત કરવામાં આવતી હતી.
પરંતુ 2019 પછી આયાત લગભગ શૂન્ય થઈ ગઈ. 2024માં પાકિસ્તાનથી ભારતની આયાત માત્ર 4.8 મિલિયન ડોલર હતી. ફક્ત સિંધવ મીઠું અને મુલતાની માટી જેવા આવશ્યક ચીજવસ્તુઓ આયાત કરવામાં આવતી હતી, પરંતુ હવે તો આ પણ સંપૂર્ણપણે બંધ થઈ જશે. આપને જણાવી દઈએ કે ભારત સાથે વેપાર સંપૂર્ણપણે બંધ થવાના કારણે વિદેશી હુંડિયામણ ભંડાર પર પણ દબાણ વધશે. આ ઉપરાંત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય છબીને પણ ફટકો પડશે, કારણ કે જે પહેલાથી જ એફએટીઈ જેવા સંગઠનોની તપાસ હેઠળ છે. અગાઉ 2019માં પુલવામા હુમલા પછી ભારતે પાકિસ્તાન પાસેથી મોસ્ટ ફોરવર્ડ નેશનનો દરજ્જો પણ પાછો ખેંચી લીધો હતો. આ નવું પગલું એ જ નીતિનું ચાલુ છે. આ અગાઉ ભારતે વાઘા અટારી સરહદ બંધ કરી દીધી છે, સિંધુ જળસંધિ સ્થગિત કરી હતી અને પાકિસ્તાનીઓના વિઝા પણ રદ કર્યા હતા. જોકે આકાઓને સમર્થન કરી રહેલા પાકિસ્તાનની અવળચંડાઈ તો યથાવત જ છે. એલઓસી પર સતત નવમા દિવસે ફાયરિંગ કરીને સીઝ ફાયરનું ઉલ્લંઘન કર્યું છે. જમ્મુ કાશ્મીરના કુપવાડા, ઉરી અને અખનૂર વિસ્તારમાં પાકિસ્તાની સેનાએ સતત નવમા દિવસે યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું. જોકે ભારતીય સેના પાકિસ્તાનની ગોળીબારનો સતત જડબાતોડ જવાબ આપી રહી છે. તો બીજી તરફ પાકિસ્તાનના સંરક્ષણ મંત્રી ખ્વાજા આસિફે ધમકી આપતા કહ્યું હતું કે જો ભારત સિંધુ નદીનું પાણી રોકશે તો અમે હુમલો કરીશું. જોકે આ પહેલા આસિફે pahalgam હુમલા પછી એક નિવેદન આપતા કહ્યું હતું કે પાકિસ્તાન 30 વર્ષથી આકાઓને આશ્રય આપી રહ્યું છે. મહત્વનું છે કે સિંધુ જળ સંધિ 1960માં ભારત અને પાકિસ્તાન વચ્ચે વિશ્વ બેંકની મધ્યસ્થીથી થઈ હતી. આ સંધિ અનુસાર ભારતને પૂર્વી નદીઓ રાવી, બિયાસ અને સતલજ પર નિયંત્રણ મળ્યું છે, જ્યારે પાકિસ્તાનને પશ્ચિમી નદીઓ સિંધુ, જેલમ અને ચિનાબ પર અધિકાર આપવામાં આવ્યો છે. જોકે ભારતને પશ્ચિમી નદીઓ પર મર્યાદિત હદ સુધી વીજ ઉત્પાદન પ્રોજેક્ટો અને માળખા બનાવવા માટે છૂટછાટ આપવામાં આવી હતી. પરંતુ ભારતે હાલ સિંધુ જળ સંધિ રદ કરીને પાકિસ્તાનને મોટો ફટકો આપ્યો છે. ત્યારે પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફે ગલ્ફ દેશોના રાજદૂતોને મળ્યા અને તેમની પાસે ટેકો માગ્યો છે. શાહબાઝ શરીફે સાઉદી અરેબિયા, કુવૈત અને સંયુક્ત આરબ અમીરાત એટલે કે યુએઈના રાજદૂતો સાથે અલગ અલગ બેઠકો કરી અને pahalgam હુમલા પર પાકિસ્તાનનું વલણ સમજાવ્યું હતું. પાકિસ્તાનને આ હુમલાની જવાબદારી લેવાનો ઇનકાર કર્યો હતો.
પીએમઓએ જણાવ્યું હતું કે શાહબાઝે સાઉદી અરબિયા અને અન્ય ગલ્ફ દેશોને તણાવ ઓછો કરવા માટે ભારત પર દબાણ લાવવા અપીલ કરી હતી. હવે આગામી સમયમાં આકાઓને સમર્થન કરી રહેલા પાકિસ્તાન સામે ભારત કેવા પગલાં ભરશે તેના પર સૌ કોઈની નજર છે. તો અત્યારે બસ આટલું. ફરી કંઈક અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.